બાલ વૈજ્ઞાનિક પ્રદર્શન શ્રી PM Shri school Modhuka તાલુકા શાળામાં બાલ વૈજ્ઞાનિક પ્રદર્શન એટલે બ્લોક કક્ષાનું પ્રદર્શન રાખેલું હતું. એમાં અત્યારે જુદી જુદી સ્કૂલોમાંથી જે લોકો બાળકોને લઈને આવ્યા છે, અહીંયા બાળકોની એટલી બધી ભીડ જોવા મળે છે કે પ્રદર્શનકારી ઓછા અને બાળકો વધી ગયા છે. ઘણા બધા બાળકો ઘણી બધી સ્કૂલોમાંથી બાળકોને લઈને આવી ગયા છે. બાળકોની લાઈનો લાગી ગઈ છે અને આ બાજુ આ હોલ પણ બે રૂમ છે, બે રૂમ પણ ભરાઈ ગયા છે. હવે આયોજક શ્રી પણ થોડાક મૂંઝવણમાં મુકાઈ ગયા છે કે આટલા બધા બાળકોને જલ્દી જલ્દી ક્યારે બતાવી દઈશું.
ખાવાની વ્યવસ્થા કરી છે કે નહીં?
જમવાની વ્યવસ્થા છે, પણ એ જે કઈ પ્રયોગોમાં આવ્યા છે ને એ લોકો માટે, હા, જોવા આવનાર માટે નથી. ઘણા બધા બાળકો પ્રદર્શન નિહાળવા માટે આવી ગયા છે. અઢળક બાળકો છે અહીંયા આવી ગયા છે અને હજી તો આવતા જ જાય છે, દૂર દૂરથી આવતા જાય છે. એટલા બધા બાળકો આવી ગયા છે ને, આ લગભગ સાંજ પડશે તો આ બાળકો જ નહીં ખૂટે. મને જવા. ગણિત વિજ્ઞાન પ્રદર્શન જોવા માટે બાળકો આવી ગયા છે. એ બધા એટલા બધા બાળકો આવી ગયા. એક ટચ ન કરતા બેટા. હા, એટલા બધા આમ ટૂંકમાં લાઈન જ એટલી બધી લાંબી લાંબી થઈ ગઈ છે ને, હજી તો ચાલ્યા જ આવે છે, ચાલ્યા જ આવે છે. આટલા બધા બાળકો આવી ગયા છે, ત્રણ ત્રણ ની લાઈન નાખી દીધી છે. કોઈ નો લઈ જાય. કઈ સ્કૂલ આવી છે બેટા તમારી? બંધાળી વાળા પાડોશી છો. વિપુલભાઈ વાળા, વિપુલભાઈ આવ્યા છે કે નહીં? ક્યાં છે? ઘણા બધા બાળકો આવી ગયા છે આજુબાજુની સ્કૂલમાંથી. હળવા.
જમવા જવાનું જ છે, ઘડીક રહ્યો. આ ભગવાનના દર્શન કરવા માટે જેમ શ્રદ્ધાળુઓ જાય છે એમ આજ બાળકોની મેદની ઉમટી પડી છે. વિજ્ઞાન પ્રદર્શન જોવા માટે લાઈનોની લાઈનો લાગી ગઈ છે. આપણે દૂર દૂર સુધી લાઈનો છે. આમ જોઈએ એટલે ઘણી બધી જગ્યા આમ મંદિરમાં જેવી રીતે લાઈન લાગે ને દર્શન કરવાની, એવી રીતે લાઈન અહીંયા લાગી ગઈ છે. પ્રોજેક્ટનું દર્શન કરવા એટલે કે પ્રયોગો નિહાળવા માટે મંદિરની લાઈનો હોય એવી લાઈનો લાગી ગઈ છે બાળકોની. હજી તો આવતા જ જાય છે, આવતા જ જાય છે. ઘણી બધી સ્કૂલોમાંથી બાળકોને લઈ અને શિક્ષકો પહોંચી ગયા છે. ખૂબ ખૂબ આભાર એવા શિક્ષકો, ઉત્સાહી શિક્ષકોનો કે બાળકોને લઈને આવા બહુ બધા આખા તાલુકાના જે વિજ્ઞાનના મોડેલ આવ્યા છે એનું નિહાળવા માટે બાળકોને લઈને આવ્યા. ઘણા બધા તો એવા પણ જોવા મળે કે હવે ગયા જ છે, ત્યાં જઈને શું કામ છે, પણ નહીં, કંઈક કરી બતાવવું છે. જેને જેને કંઈક કરી બતાવવું છે ને એ લોકો તો નજીક કે દૂર એવું કંઈ જોવામાં નહીં આવે, પણ ગમે ત્યાં એ પહોંચી જાય પોતાના બાળકોનું હિતને ધ્યાનમાં રાખીને. ખૂબ ખૂબ મેદની જામી ગઈ છે અને બાળકોની એટલી બધી ચહલ પહલ છે ને એકબીજાનો અવાજ પણ નથી સંભળાતો. બોલો, એટલે દેવાભાઈ તમે અહીંયા? એટલા બધા લોકો આવી ગયા છે, એટલા બધા આવી ગયા છે ને, સ્પીડ જ એટલી બધી ગજબની છે. ખૂબ સરસ. બાળકોની મેદની ઓછી થતી જ નથી. ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું નિહાળવા માટે આજુબાજુની નજીકની સ્કૂલોમાંથી બધા આવી ગયા છે. ખૂબ મોટી સંખ્યામાં બાળકો આવી ગયા છે. આ કઈ સ્કૂલ છે? બંધાળી જ્ઞાનજ્યોત સ્કૂલમાંથી આવ્યા છે બાળકો. અમારે ખુદ ગબ્બર મનસુખભાઈ આંડા. તો એક તમે ગીત તો સાંભળ્યું હશે, મારે કપડા મેચિંગ કરવા છે.
અમારા પરમ મિત્ર ભરતભાઈ,
ભરતભાઈ રોજાસરા,
વડીલ મિત્ર જસમતભાઈ.
આ બધા ગણિત વિજ્ઞાન પ્રદર્શન નિહાળવા માટે પોતપોતાના બાળકોને લઈ અને દૂર દૂરથી આવી ગયા છે. બાળકોના હિતને ધ્યાનમાં રાખી બધા દૂર દૂરથી આવી ગયા છે. સમય કાઢી અને ભરતભાઈ, ખાસ ભરતભાઈ મીઠું મીઠું મલકાય છે.